ભરૂચમાં હોમી લેબ અને એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન ઝાડેશ્વર ખાતે સંસ્કાર ભારતી ટ્રસ્ટના ફ્યુચર ઝોનમાં ગુજરાતની પ્રથમ ફ્યુચરિસ્ટિક લેબનું ગતરોજ કલેક્ટર તુષાર સુમેરા અને હોમી લેબના ફાઉન્ડર રીઝનપાલ સિંહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ફ્યુચર ઝોનની અદ્યતન વિશેષતાઓ અને શૈક્ષણિક સંભાવનાઓ તેમજ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, વર્ચ્યુઅલ રિયાલિટી થકી ભવિષ્યની સફળ કરાવવા સાથે સ્પેસમાં વર્ચ્યુઅલી લઈ જવામાં આવશે. વધુમાં આ લેબનો બાળકો, યુવાનો અને વિદ્યાર્થીઓ લાભ લઈ શકશે.
જિલ્લા માટે આ એક આપણી માટે ખૂબ આનંદની વસ્તુ છે. આપણા વિદ્યાર્થીઓ, આપણા યંગ ચિલ્ડ્રન એક નવા જ વિચાર સાથે અને નવા સાયન્સની દિશા તરફ આગળ જશે એવી ખૂબ શુભકામનાઓ. અને ફરીથી ડૉક્ટર કલામની આ માટે આ એક આ એમની મેમરીમાં પણ ગણી શકાય કે એક મોટું આપણને સાયન્સ માટેનું એક મળ્યું છે, અહીંયાના વિદ્યાર્થીઓ માટે એક્સપોઝર થાય એવી વસ્તુ. ફરીથી શાળાને અભિનંદન, વિદ્યાર્થીઓને ખાસ અભિનંદન કે ઘણા વિદ્યાર્થીઓ માટે જે એક સ્વપ્ન કહેવાય એવી આ એક લેબ અહીંયા આપણે ઊભી થઈ છે. Thank you.